ઓહો, આઈલી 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 આઈલી, જરાક આઈલી.
તૂટી જાય. બાપુ મોટો લીધો, બહુ ચોટી જાય. તો જય માતાજી બધા દાયરાને, તમારા બધા મારા નવા vlog માં આજ તા સ્વાગત જ છે. અમે અહીંયા હાઈવે ઉપર બેઠા અહીં અને
આ પવન ચક્કી હવા આવે જો.
હવા આવે અમને.
જો વાળ વાળ હિલા હિલા ને હિલા ને જો વાળ હલે.
હા, વાળેલા જો. એટલે છે ને ગાડી બંધ થઈ ગઈ અને ઋષિભાઈ લઈ ગયા હતા, તો અમે લઈ આવ્યા કારીગર
આ કારીગર છે ને ફ્રી ફાયર રમે.
ભેગા. કારીગરને અમે લઈ આવ્યા કે કારીગર આવે તમને ગાડી ઉપાડી દઈએ. તો ચાલુ થાય એમ નથી. અને vlog નો મોડો મોડો યાદ આવ્યો કે નવરા બેઠા કાંઈક કરીએ તો મામા આવે હે દ્વારકાથી. તો મામાને ફોન કર્યો, મામા ક્યાં હતા? એક બાસી કે ભાણેજી કે તમારી સાથે આવું. મેં કીધું આવો આવો મામા. એટલે આવે તો રાજભાઈ બેઠા હે.
એ આમાં બીજું શું થાય, શું કરે?
તો કાંઈ બાંધવાનું હતું નહીં અમારી પાસે, તો અમે તો નહોતા ઓળખતા, પણ ટૂંકમાં દુકાનના કપડાં પહેર્યા હતા ને એટલે એ ઓળખી ગયા કે આ સોનલ કૃપા મોબાઈલ રાજભાઈ છે. તો અમે એના ઘરથી બાંધવાનું લીધું. એ કે કાંઈ વાંધો નહીં, કે નિરાતે પુગાડી દેજો અને દુકાન રાખવી હોય કે આવતા જતા લઈ જાય. હે બાપુ, ઓલા ભાઈ હું કીધું રાંધવું ક્યાં મૂકજો?
એ તો સોનલ કૃપામાં,
સોનલ કૃપામાં કે મૂકી દઈએ, કે તમે નહીં ઓળખતા પણ કે હું તમને રાજભાઈ કે ઓળખું.
સોનલ કૃપામાં કે રાંધું મૂકી દઉં.
અને હવે બેઠા અહીંયા અમે જો, અને આની હવા ખાઈ, હવાજી આવે ને છેડો છેડો આવે બરોબર.
વાળ હલે હો.
ઘટે જ નહીં એમાં.
રામ રામ.
ઓહો,
ઓળખતું કોઈ
એ વિચાર્યો આગળ જઈને
ઊભી ના રાખે ને
જોવે છે હજી.
એને વિચારતા જ કરી આ ગજનો કે કોણ હતું.
બરોબર. બેઠા ઈ બાબુ ઓલું ડબલું આમણું પડ્યું તો અંદર નાખી દીધું ને.
વાળો નાખી મારી મારી નાખી દીધો અંદર.
ઓહો, રામ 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 બાપુ, ઓલો હોરન મારીને તમને રામ રામ કે.
ટ્રેક્ટરમાં બાંધી કેટલા લેવો?
ના ના દેવા નથી. ઓલો ભાઈ રાંધવો માંગ્યો ને એમાં કે તમે વાંચો કેવા? મેં કીધું બધું થઈ ગયું, તું રાંધવો દે ને.
કે 500 કેમાં લે?
હોન્ડામાં બાંધીને લઈ જવાનું વિચાર.
એને એ જ વિચાર આવ્યો કે આ હોન્ડામાં બાંધશે. એટલે બેઠા એને બાપુ રમતું કરે. અને બાપુ ગાડી દઈ દેવી ને, ગાડી દઈ દેવી ને.
બાપુ મારા માથામાં ના મારતા હો.
ના ગાડી દેવાય. આ ગાડી હારા મારી ગાડી હે ભાઈ, ગમે ત્યાં ઊભી રહી આ ગાડી.
હા, ઠેકાણે કોઈ દી પુગાડે જ નહીં ને,
ગાડી કોઈ દી ના આને તારે પહોંચાડે ભાઈ. પછી વર્તે ઊભી રહી
પણ વર્તે કે ઊભી રે.
ના, તમારા કામ પતી ગયા પછી હેરાન કરે, આમ હેરાન નથી કરતી.
ના, ગાડી કોઈ દી નથી વેચી ભાઈ. આપણે
વેચવાનો વિચાર જ બદલી નાખ્યો.
આપણી લકી ગાડી છે 7879.
અહીંયા તો બે યાર
જો આમ જો, અલ્ટો ઉપરથી પ્લેન જાય હો.
જો આમ જો જોવા જાય હો. ઈ કે રાજભાની ગાડી બંધ થઈ ગઈ. ઓહો, હવે રિસી
કાલનું બાબુ આમ જ છે, હું કોઈ જો માનવા નહીં માનવા કોઈ છે.
પણ એમાં હવે તારો હક નથી. આમાં છે ને પાણી પૂરું થઈ ગયું. ગમે ને વસ્તુ જોઈ તો ખરી, કઈક પાણી માણી તો જોઈ, એના વગર ખોરાક છે એનો.
જોઈ જોઈ.
ઓહ,
આનો ખોરાક પૂરો થઈ જાય પછી પાણી આવે. પાણી ઓલી પાઇપ તૂટી ગઈ ઓલી છે ને, પાણી નીકળે છે, એના કારણે એન્જિનમાં પાણી ગયું લાગે છે. આ કારીગર ભાઈ ભેગા છે આપણે, એને કઈ થયું નથી.
પણ ઈ ફ્રી ફાયર, ઈ ફ્રી ફાયર રમતો
આમ જોતા ફ્રી ફાયર જોતા ઈ દાગલા દે છે.
કાળિયા કેતો મારો અધો છે બાપુ રહી ગયો.
આવે હવે, આવે તમે
પંખો વધુ વધારું, પંખો નક વધારું
ના ના, અવાજ આવે છે, હવા આવે છે બરોબર.
આવે છે, વાર ઉડે છે.
હા, વાર ઉડે છે.
તો નક વધારું.
હા, કાલે શું થયું ખબર છે? ઓલા વિરલ ને ભરવા ગયા તો દરવાજો બંધ, દરવાજો બંધ
ઉભા રહ્યો, સંભળાતું નથી જારો.
ભાઈ, બંધ કરી દીધું થોડી.
અરે લીવર મારે અહીંયા આવી
તે અમે બધા ભરેલા હતા આખા કલર વાળા, અને એના ઘરે ગયા. એના ઘરે ગયા ને તો એક બીજા ડોસીમાં હતા ને, એ માગવાવાળા હતા, એ બાજુની ડેલી હતા. અને અમે વિરલના ઘરે ગયા ને તો વિરલના ઘરે અવાજ આવતો હતો, તો દરવાજો ખોયલો, દરવાજો મતલબ ખડખડાવ્યો, તો કોઈ મતલબ બોલ્યું નહીં. મેં કીધું બેન કાંઈ જમવાનું હોય તો દ્યો ને. તો કે હા, કે આપો. પેલી બાજુ વાળી માગવાળી બેન દાંત કાઢે, એ કે હા અમારાથી વધારે ભિખારી.
ये कहती मैं क्या करूं, जॉब छोड़ दो ये के।
બેન, મેં કીધું બેન કાંઈ જમવાનું હોય તો આપો ને. તો કે હા. વિરલના મમ્મી કે હા, કે આપો. તો દરવાજો ખોઈલો, પછી દરવાજો ખોલ્યો, વિરલ ક્યાં? વિરલ એ રહ્યો.
મયરો.
તો વિરલ બહાર દેખાણો, બહાર આવ નકર તારી વેઠી હમણાં જો અંદર ઘરમાં ગરી જાય. મેં કીધું પેલા માંથી દાંત કાઢતા હતા કે માગો વાળું મુજબ માંગે છે.
ઓલી બેને વિચાર કરીને હા મારાથી વધી ગયા.
मैं क्या करूं, जॉब छोड़ दो।
તો મિત્રો બીજી ગાડી આવે છે, મામા આવે છે, તો તમે અમે આગળ મળ્યા. આવજો.
મને એવી ખબર હોત તો હું કાલ રાતે જ અહીંયા બેસી જાત. ઋષિ તારે કહેવાય કે હવે નીકળવાનું, તો હું રાતે અહીંથી નીકળો તો પાછો અત્યારે અહીંયા બેસી ગયો
હવારે નીકળ્યો મારે. તો
અહીંયા જ બેઠા
હોત તો અહીંયા જ રોકાઈ ગયા.
અહીંયા લિયો એ જ રોકાઈ જાત આપણે. હા, અહીંયા બધું સુવિધા છે કુવાની.
ઉપાધિ નથી અહીંયા.
બેઠા.
આ ખબર છે આમ પાણા કરી જાઓ બેઠા હોય
ઓલું કરે આમ.
પછી આમ 7 વાર કરે. જો આમ, જો આમ બે કરાવે. એક હાથ તો તું મોબાઈલ પકડ તો હું કરું?
એટલે ચોટી જાય, એટલે ચોટી જાય, ચોટી જાય.
1 2 3 4 5 6 7.
જો આ રામભાઈ મસ્તી કરે છે.
હવે કરો.
ચોટી ગયા, ચોટી ગયા. ઓ હા હા, ખેતા ઋષિ ખેતા.
મને મને દેખાડો, તમે કરો.
ફૂલ દબાવી રાખજો.
એટલે એનાથી ચોટે, સાતવારથી ના ચોટે.
ના ના, ચોટી જાય, દબાવો
ઓકે હાલો હાલો. એ પડી ગયું, ના હાલે, તૂટી ગયું, તૂટી જાય, એનું પ્રભાવ તૂટી જાય.
એ જો ના હાલે, પડી ગયું ના હાલે ભાઈ.
બાપુ આ મોટો લીધો, બહુ ચોટી જાય.
જોરથી દબાવો.
જોરથી.
3 જોરથી, 4
એ બાપુ આ છઠ્ઠો થયો. ઈ પાછું તમે ભૂલો નહીં, મોટો લઈ લ્યો, વધુ વધુ ચોટો, મોટો લઈ લ્યો.
જોરથી દબાવો. હા, 5 5
આ ઓલો મોટો લઈ લ્યો, જો આ મોટો લઈ લ્યો, મોટો પાણો.
અરે વધુ ચોટે.
6 જોરથી જોરથી, 7.
હાલ્યું પૂરું, બસ હવે.
જો ચોટી ગયો ને,
હા
એક મૂકી દે.
જો જો ચોટી ગયો, ચોટી.
જો જો જો
આ લાઈવ પરચો છે, લાઈવ પરચો.
આ જો, આ જો,
હજી દેખાડો, આમ હરખો દેખાડો.
જો.
આમ જો, એ તો નીકળી ગયો.
આ લાઈવ પરચો છે. જોયું? આ ચોટી આમ જોયું સ્વભાવ આપણો. એટલે મેં કીધું આ છે ને,
હાલો પાછું મોટો લ્યો, વધુ ચોટે નીકળે.
આ ઓલો મોટો લઈ લ્યો, ઓલો મોટો ઈ આ લઈ લ્યો.
આ લઈ લો.
ચોટે એટલે બાપુ નીકળે જ નહીં.
નીકળે હું પછી ઘા કરશો ને તોય નીકળે. આ
જોરથી હો ભાઈ, આમ જરીક જોરથી.
જો પછી હાથમાં જ ના લાગ્યો.
એમ જ હતું બાબુ. 1
1
જોઈ લ્યો કેમ છે ને, બાકી ઘટે કઈ?
જોરથી
છેડો છેડો
6 અને આ 7. બસ બાપુ
મૂકી દો ધીરે ધીરે.
ના ના,
પડી ગયો તો નીચે.
ના.
પડી ગયું તો એટલે ફેલ થઈ ગયું.
અને આ ધૂળ વાળું હોય, ધૂળમાં કરે જ ના હોય
હવા નથી આવતી.
બાપુ. રાસ લઈ
આ દ્વારકા હું હવે જાય કોઈ ગેમ તો ખોલો.
અમે દ્વારકા હાલીને જઈ ટેપ ખોલો, ગેમ ખોલો બાપુ.
અમે દ્વારકા હાલી જાય છે, કોઈ ગેમ ખોલો. ભૂખા થયા છે.
ટેપ તો વગાડો, રાસ કરી લઈ ટાટે ઊભી.
ટેમ કેદી વાગે હવે?
વરી ઉતરી જાય તો વરી
ઓહો તું તો ડન છે,
ગાડીઓ બનાવેલો, ગાડીઓ બનાવેલો જ છે.
ઓલ ડન છે બાપુ. હવે આમ ખેંચતા જાવ, મામા આવે ત્યાં બાંધીએ. જો કઈ સિંગલ બાંધશું, સિંગલ તૂટી જાય,
ડબલ જ રાખ ને, આવડું મોટું તો છે.
પણ ડબલ તો આમ જો વધઘટ રહે ને તો તૂટી જાય.
લાંબા ટૂંકું થાય લવા એમાં.
ઉપાધિ હોય છે કે 3-3 હજાર જાય ને ભેગા
કટકે કટકે જાય તો વાંધો ના આવે.
કટકે કટકે જાય ને હાલે.
આ બહુ લાંબો છે.
હાથ પણ હજી કરી નાખો. એ મૂકો, તમે મૂકી જાઓ બાપુ, તમે મૂકી જાઓ બાપુ. તમે છેડો છો, આમ જો છેડે પકડાય.
છેડો.
તમે
હાલો
શું કરો જામભાઈ તમે?
આંબા ઊંચી કરું.
ઈ ઉપાડો.
ના ના,
ના ના ના,
આઈ બાબુ, આયા તેરી નહીં.
હા, ઈ ઓલા બેવડું વરી નાખ્યું.
જ્યાં ખૂણામાં હશે.
કરતા નથી.
ચશ્મા પહેરીને કામ કરાય, એને એમ થાય કે આ કઈક
અમારો મત તમને.
થઈ ગયું. તમે નીચે કે હું
ગમે એ થઈ જાય પણ ચશ્મા પહેરીને જ કામ કરો.
એન્ટ્રી વિખાવા જ ના દ્યો,
પછી ભલે ધક્કા મારતા હોય આપણે.
એન્ટ્રી વિખાવા જ ના દ્યો,
સાચો ભાઈ.
ખેંચી લઈ અમે.
બાપુ.
બાબુ હવે રાંધવા જીરીક વાર હંતાઈ દો, આમ જો બંધાઈ ગયું છે. જારો જાઓ, એક હેડમેન લાવો,
ના ના બાપુ,
ઉભા ચશ્મા ઉતાર.
લાવો, હું કેતા હું લાવો.
હાલો બાબુ, આ બધા જોતા જાય, આ શું કરે?
જો કેમ જોવે
હેન્ડબ્રેક કાઢો,
બાહુબલી.
એ દેખી જ જોઈ પોલીસ.
ઓહ, આઈલી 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 આઈલી, જરાક આઈલી. લાવો લાવો.
હવે ગાડી વાળા જોઈ બાપુ, આ શું કરે? હાલો, લીધું ઓલો ઉપાડો ખરી બાપુ. નાસ્તો વાસ્તો લીધો હું અને છોકરા એની મોજમાં જાય. હું જો જાય એની મોજમાં દ્વારકા હાલીને જાય, અમે બાપુ થાકી રહ્યા, જઈ નાસ્તો કરી લે. હાલે હાલે જીરીક હું એ થાકી રહ્યા, પગ પાડ હાલીને જાય એટલે નાસ્તો માર્ગમાં કરી લઈ. બાપુ ભરો આ ગ્લાસ, આ બધું જોયું.
આ ગાડી આવી.
રામભાઈ, તમારે સાઈડ દેવાની થાય છે કે નથી થતી? જોઈ રહ્યા રામભાઈ દેખાય. રામભાઈ હાલો તો કરો એટલે કાંઈ ખબર પડે.
ચાલે ગેસ ભરાઈ હાલે છૂટો નહીં.
હા, હવે આંખમાં અંદર રાખીએ.
હા, રેડી રેડી.
એમાં જગા ખાલી પેસેન્જરને બેહાડવા.
જી થી આઈ.